શ્રી રામદેવ પશુ મેળો નાગૌરનો બીજો સૌથી મોટો પશુ મેળો છે. અહીંયા પશુપાલકો નાગૌર ઉપરાંત આસપાસના જિલ્લાઓ અને રાજસ્થાનના પાડોશી રાજ્યોમાંથી પણ પશુઓ લાવે છે અને અહીંયા વેચે છે, કારણ કે અહીંયા પ્રાણીઓ માટે સારા ભાવ મળે છે. નાગૌરના આ મેળામાં કેટલાક એવા પ્રાણીઓ વેચાય છે જેની કિંમત લાખોમાં છે. નાગૌરના સિણોદ ગામના રામકિશોર rajasthan પોલીસમાં કર્મચારી છે. બે હજાર અગિયારથી બળદ ઉછેર કરે છે. તેની પાસે આવા બે બળદ છે. તેણે મેરઠના વેપારીને બે લાખ અગિયાર હજાર રૂપિયામાં તેણે વેચ્યા છે. પરંતુ આ બળદો વિશે જાણીને તમને પણ નવાઈ લાગશે, કારણ કે આ બળદોની ઊંચાઈ, લંબાઈ અને કદ મારવાડી ઘોડાથી ઓછી નથી. રામકિશોરે જણાવ્યું કે બળદનું લાંબા સમયથી પાલન પોષણ કરવામાં આવે છે. બે હજાર અગિયારથી રામકિશોર દ્વારા બળદ ઉછેરવામાં આવી રહ્યા છે, પરંતુ તેના બે બળદ ચૌનું અને મોનું લાખોમાં વેચાય છે, જેનું કારણ તેમનું શરીર, ઊંચાઈ અને તેમનો આહાર છે. રામકિશોર કહે છે કે જો આપણે તેમના આહાર વિશે વાત કરીએ તો તેમને દરરોજ સવાર સાંજ ઘી સાથે બે કિલો દૂધ પીવડાવવામાં આવે છે. આ સિવાય તેમને તલ અને ગોળનું સેવન પણ કરાવવામાં આવે છે. તેમની ઊંચાઈ સાડા પાંચ ફૂટ અને લંબાઈ સોળ ફૂટ છે. લંબાઈ પૂંછડીથી ગરદન સુધી ગણવામાં આવે છે. તેમનું શરીર ખૂબ જ ચુસ્ત અને મારવાડી ઘોડા જેવું લાગે છે. તો આ તરફ મેરઠના વેપારી વિરેન્દ્રસિંહનું કહેવું છે કે તેણે આ બળદ માત્ર શોખના કારણે જ ખરીદ્યા છે. જ્યાં સુધી કિંમતની વાત છે તો તેમને તેમનો દેખાવ ખૂબ જ પસંદ આવ્યો હતો, તેથી તેણે આટલી મોંઘી જોડી બળદની ખરીદી કરી છે. શ્રી રામદેવ પશુ મેળો નાગૌરનો બીજો સૌથી મોટો પશુ મેળો છે. અહીંયા પશુપાલકો નાગૌર ઉપરાંત આસપાસના જિલ્લાઓ અને રાજસ્થાનના પાડોશી રાજ્યોમાંથી પણ પશુઓ લાવે છે અને અહીંયા વેચે છે, કારણ કે અહીંયા પ્રાણીઓ માટે સારા ભાવ મળે છે. નાગૌરના આ મેળામાં કેટલાક એવા પ્રાણીઓ વેચાય છે જેની કિંમત લાખોમાં છે. નાગૌરના સિણોદ ગામના રામકિશોર rajasthan પોલીસમાં કર્મચારી છે. બે હજાર અગિયારથી બળદ ઉછેર કરે છે. તેની પાસે આવા બે બળદ છે. તેણે મેરઠના વેપારીને બે લાખ અગિયાર હજાર રૂપિયામાં તેણે વેચ્યા છે. પરંતુ આ બળદો વિશે જાણીને તમને પણ નવાઈ લાગશે, કારણ કે આ બળદોની ઊંચાઈ, લંબાઈ અને કદ મારવાડી ઘોડાથી ઓછી નથી. રામકિશોરે જણાવ્યું કે બળદનું લાંબા સમયથી પાલન પોષણ કરવામાં આવે છે. બે હજાર અગિયારથી રામકિશોર દ્વારા બળદ ઉછેરવામાં આવી રહ્યા છે, પરંતુ તેના બે બળદ ચૌનું અને મોનું લાખોમાં વેચાય છે, જેનું કારણ તેમનું શરીર, ઊંચાઈ અને તેમનો આહાર છે. રામકિશોર કહે છે કે જો આપણે તેમના આહાર વિશે વાત કરીએ તો તેમને દરરોજ સવાર સાંજ ઘી સાથે બે કિલો દૂધ પીવડાવવામાં આવે છે. આ સિવાય તેમને તલ અને ગોળનું સેવન પણ કરાવવામાં આવે છે. તેમની ઊંચાઈ સાડા પાંચ ફૂટ અને લંબાઈ સોળ ફૂટ છે. લંબાઈ પૂંછડીથી ગરદન સુધી ગણવામાં આવે છે. તેમનું શરીર ખૂબ જ ચુસ્ત અને મારવાડી ઘોડા જેવું લાગે છે. તો આ તરફ મેરઠના વેપારી વિરેન્દ્રસિંહનું કહેવું છે કે તેણે આ બળદ માત્ર શોખના કારણે જ ખરીદ્યા છે. જ્યાં સુધી કિંમતની વાત છે તો તેમને તેમનો દેખાવ ખૂબ જ પસંદ આવ્યો હતો, તેથી તેણે આટલી મોંઘી જોડી બળદની ખરીદી કરી છે.